નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે વાવથરાદ જિલ્લામાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevaniનો આક્રમક સ્વરૂપ આપણે જોયો. જેવી રીતે તેઓ એસપીને તેમજ ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓ હાજર હતા અને તેમને તતડાવતા જોવા મળ્યા. જેમાં વાવથરાદ જિલ્લાના શિવનગર વિસ્તારમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી તે મામલે સ્થાનિક લોકો સાથે ધારાસભ્ય Jignesh Mevaniએ એસપી કચેરી બહાર મોરચો માંડ્યો. તેમણે આકરા પ્રહારો કરવાની શરૂઆત કરી. ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર પણ તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી અને કહ્યું હતું કે આમ તો પ્રેસ કોન્ફરન્સમાં ગૃહમંત્રી કહેતા હોય છે કે જ્યાં કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો મનુ મારું ધ્યાન દોરવજો, પણ અત્યારે જે સ્થિતિ વાવ થરાદ જિલ્લામાં બની તેને લઈને તેમણે ચાબખા માર્યા હતા. ના ઘટનાના સંદર્ભમાં હવે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ધારાસભ્ય Jignesh Mevaniએ પોલીસના પટ્ટા ઉતારવાની જે વાત કરી હતી તે મામલાના સંદર્ભમાં હવે ગૃહમંત્રીએ નિવેદન આપતા ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. તેમણે કહ્યું કે કેટલાક લોકો તમને પટ્ટા ઉતારવાની વાત કરશે, તમારી કામગીરી સારી હશે છતાં તમારી કચેરીએ ધસી આવશે, તમને તમારી નોકરીમાંથી કઢાવી દેવાની વાત કરશે, પણ તે પ્રકારે નિવેદન આપતા શું ચાબખા નામ લીધા વિના હર્ષ સંઘવીએ માર્યા છે Jignesh Mevani પર, તે સાંભળો.
જે માતા પિતાએ રાત દિવસ મહેનત કરી, સપનું જોયું, તમને મોટા બનાવ્યા અને આજે તમારું સપનું સાકાર થયું, તો સૌથી વધુ ખુશી એ માતા પિતાના ચહેરામાં હશે, એમની આંખોમાં હશે. સરકારી નોકરી મળી ગઈ એટલે આપણે સાહેબ બની ગયા, આપણે સફળતા પ્રાપ્ત કરી લીધી, માતા પિતા ગામડે રહે છે એની ચિંતા હવે આપણે કંઈ કરવી નહીં, એ દિશામાં બી નહીં જતા, એવી બી હું આપ સૌ લોકોને બે હાથ જોડીને અપીલ કરું છું. અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવા વાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવા વાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો.
આપે સાંભળ્યા હતા ગૃહમંત્રી હર્ષ સંઘવીને. તેમણે નામ લીધા વિના ધારાસભ્ય Jignesh Mevani પર ચાપખા મારવાની શરૂઆત કરી હતી ને જેના કારણે હવે રાજનીતિ તેજ બની છે અને એક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં શું નિવેદનબાજીનો દોર તો ગરમ થઈ ગયો છે, પણ શું ખુલાસાઓ અને શું જવાબો આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.